હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે આવી ગયા વાડીએ, અને વાડીએ આવીને તો આપને એમ થાય કે ઝાકર આવી છે એમ, પણ અત્યારે હજી વરસાદી માહોલ છે એટલે અત્યારે આને ઝાકર ન કહેવાય. શું કહેવાય દેવાંશીન પપ્પા?
ઝાકર નો કે આ કહેવાય મેઘરવો.
તે મેઘરવો કહેવાય. એટલે એવું બધું પછી મારે એને પૂછવું પડે.
એમાં એટલો ફેર હોય કે ઝાકર આવે ને તો આ ઝાડવા રહ્યા ને ઝાડવા એ આમ નીતરવા માંડે, જેમ વરસાદ આવે ને કેમ ટીપા પડતા એવી રીતે ઝાડવા નીતરે.
હા હા,
અને બીજા નંબરમાં કારા પાણા હોય ને એ કારા પાણા ભીના થઈ જાય, એટલે એની માથે બેહે, ઝાડવામાં જ બેહે.
ભીનાથી.
અને મેઘરવો હે ને, મરચી હે, કપાસ છે, મગફળી હે, એના પાન માથે બધાય બેહે, બાકી આ ઝાડવા માથે ઓછો બેહે અને પાણા માથે ન બેહે.
હમ હમ હમ
એટલે ઝાકર હોય ને એ પાણા કારા થઈ જાય, આપણે એટલી ખબર પડે ભીનો થઈ ગયો હવે પાણા.
એટલે ઝાકર ઝાકર આવશે શિયાળામાં, અને હજી આપણે તો વરસાદનું આમ એમ છે કે આવશે આવશે આવશે, આગાહી પછી આગાહી આવ્યા રાખે, એટલે અત્યારે તો ઝાકર આવે જ નહીં. જો કેવું થઈ ગયું આમ ધુમ્મસ જેવું વાતાવરણ.
અને આ તો હે ને મેઘરવો તો એટલો કામ કરે કે એક દવાનો રાઉન્ડ મારો ને તમે એટલું કામ કરે, કારણ કે એને બધી એમ પાંદડામાં જ બેહે ને એટલે જીવાત મરી જાય.
હમ હમ
આખી રાત આ વેલો આવી ગયો હોય, મેઘરવો હમી હિંજમાં આવી જાય, એટલે બધી જીવાત મરી જાય.
હમ
એટલે એક દવાનો રાઉન્ડ મારો ને એટલું કામ કરે.
વાતાવરણ એકદમ આમ અત્યારમાં આઘું તો કઈ દેખાય નહીં એવું સરસ છે.
હા તો થઈ ગયું, વરસાદ આવે ને એવું જ. આ મિની વરસાદ જ કહેવાય, જેમ મિની ફુવારા હોય ને આ મિની વરસાદ લેને વરસાદ જેવું કામ થઈ ગયા.
હા હે હમ
સારું થી આવે ને એટલે એક મિની વરસાદ આવ્યો એવું જ ગણાય.
હમ તો આજે છે ઋષિ પાયસમ, એટલે ખેડૂને આજે દવા નો સટાય, હાથી નો જોડાય, એ બે એ બે મેન કામ તો કાંઈ કરાય જ નહીં. જોકે હવે તો સમય પ્રમાણે અત્યારની પબ્લિક તો પાયસમ રહે છે એ સારું કહેવાય, નકર રે નહીં. અને પેલા સમયમાં તો આ હાંબા પાયસમ કહેવાતી, એટલે ખાલી હાંબો ખાઈને જ રહેવાનું એમ, કોઈ બીજી વસ્તુ બટેકા કે માંડવી કે કાંઈ કોઈ ખાતું જ નહીં.
હા એટલે
પણ હવે તો બધાય બધું ખાય જ છે ને આપણે ખાય જ છે.
અને બને ત્યાં લગી હે ને પાઈસમ ને દી કોઈ જાતનું પાપ ન કરે માણા,
હા, એટલે આપણે દવાનું ને હાથીનું ની તો કામ બંધ જ રાખી છે, પૈસામાં જ પાડવાની.
એ તો બંધ જ રાખીએ આપણે.
ને અમારે તો હાવ હપ્તો જ છે, વાડીવાળા લોકો એને જે કામ કરવું એ કરશે, બાકી અમે તો કામ કઈ જ વાડીએ તો કરશું જ નહીં.
જપતો રાખજે બા.
હા, તો આજે આપણે કીધું ફ્રી છે તો ફૂલઝાડનો રોપ આપણે તૈયાર થઈ ગયો છે, પણ આમાં કઈ નવરા નહોતા, પરિયાણમાં જાતું હતું. તો આજ તો કીધું પેલા અત્યારમાં આપણે ફૂલઝાડનું જ વાવેતર કરી નાખી. એટલે દેવાંશી પપ્પાએ જો પારા કરીને તૈયાર કરી દીધું છે, અને હું હવે નિશાન કરું છું કેટલા કેટલા અંતરે સોંપવા. ઈ ઈ કામ મારું, કારણ કે આને વાડી આવું ને એટલે નજર ફૂલ માથે મારી જ હોય, મારે રોજ ભગવાનને ચડાવવા ફૂલ જોતા હોય.
ફૂટ ફૂટ ને ગાળે નહીં ના ખાડા કરી નાખે,
હમ
એટલે સોંપાઈ જાય. અને હું આ કીધું ક્યારા કરી નાખું,
હા, તો હે ને વાથી પાણી મૂકીને તો હરખું સીધું અહીં આયલું આવે.
રેવલ કીધું હરખું થઈ જાય, બે કામ થઈ જાય.
હા,
અને અહીંયા તો આપણે ધોવાઈ ગયું હતું એટલે એટલું તો નહીં વવાય અહીંયા, પણ દોઢાઈ થાય, એક અહીંયા અડધી અહીંયા.
અરે આટલામાં તગારું એક ફૂલ ઉતરે, આપણે ફૂલ બહુ થઈ છે.
હા,
બસ અહીં લગન વાવવા ને
અહીંયા લગી વાવી દીધું જરીકાન છે ને અત્યારે.
ન્યા નથી વાવવા, અમે આ ઉતારવા જવું હોય ન્યા નથી વાવવા, અહીં લગન બસ. ચોરા નહીં વાવ્યા હોય ઓલા વાલ ને એટલે ઉતારવા જવું એટલે જગ્યાએ હાલવા નહીં રાખવી પડે ને.
એટલે આપણે એક આયરા ને અડધી આયરા ઘણા કાં એટલા તો
અરે ઘણાય રોપ વધશે તો કોઈ જોતો હશે દેવું, નકર પેલા વાવેતર કરી લઈ પછી ખબર પડે.
વધશે વધશે.
વધશે એને આ રોપ મેં દૂધ પાઈને ઉજેર્યો છે.
આપણે આમાં
ત્રણ વાર વાવેતર કર્યું અને બે વાર ફેલ થયો અને ત્રીજી વાર ઉજરો છે.
આમાં અહીંયા છોડવા આપણે જોહે એટલા ખાલી
ન્યાય વાવી દઉં એક છોડો. તો આપણે રોપને પેલા પાણી પાઈ દીધું હતું ને હવે સરસ એવો રોપાય એવો થઈ ગયો છે. હજી કીધું વરસાદી વાતાવરણ છે ને ત્યાં વાવી દઈ ને તો સરસ લાગી જાય એમ, નકર પાછો વળી આ લંઘાઈ જાય તો વહમું ને હવે ક્યાં રોપ લેવા જાવો.
રોપ ઘણો છે, વધશે.
વધશે.
એટલે કોઈને જોતો હોય ને તો ભલે લઈ જાય.
હા હા, અને ફૂલ અહીંયા આપણે વાવી છે ને બહુ કામમાં આવે છે. ઘણા ગામમાં કંઈક હોય ને પ્રસંગ કે નાનું મોટું તો લઈ જાય, પૂજા આ તે હોય તો એમ વાવ્યા હોય તો કામ આવે.
હા,
અને આપણે તો રોજ જો કે કામ આવે જ છે ભગવાનને પૂજા કરવામાં ચડાવવામાં.
રોપ અસલ થઈ ગયો
કઈ દેવાંશી પપ્પા મને રોજ કંડોણાથી ફૂલ તો ન લઈ આવી દે.
અને રોપ અસલ વાવવા જેવો જ થઈ ગયો. હવે આ રોપ છે ને લંકાવાની બીક ન રહે.
હમ, મોટો સરસ થઈ ગયો
અને આપણે રોપ છે ગોટાનો, ગલગોટા.
છે, પીળા ફૂલનો છે. અને આ બનાવી હાઈબ્રિડ અને આ દેશી.
હા
સુગંધ લેવી હોય તો આ, એટલે આપણે બે રાખ્યો છે.
હા,
આમાં સુગંધ ન આવે, દેખાય હારો.
ફૂલઝાડ રોપવાનું થઈ ગયું ચાલુ, કારણ કે વાવવાનું કેટલું ને વાત કેટલી,
તો એ કેટલા દી થયા પરિયાણ કરતા હતા, આજ વાવી દે ને કાલ વાવી દે. એમ તો આ બધું હરખું કરતા વાર લાગે ને, પરબાર ઊનું થઈ જાય. રોપ વધશે કે હું?
વધારે ઉપાડ્યો છે તો વધશે.
મેં તો એમને મટકર ઉપાડ લીધો. પણ આજ છે ને હા એ નવરા છે કે એમ થાય ફૂલઝાડ વાવવાનું જ કામ છે, પછી કઈ બીજું કામ નથી, પછી ઘરે વહી જવું છે.
હા,
એટલે આ વાવેતર થાય ને એવું ફટાફટ નો થાય ને આ એ નિરેત પાણી પાઈ દે, પણ પાણીની તો અત્યારે જરૂર જ નથી, કારણ કે જમીનમાં રેસ આયલા જાય છે, પણ ઉપર થોડું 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 રેડી દે.
ભેજ ભેજ પૂરો હોય એમ, અને આને ભેજ જ જોઈ, ભેજ છે પૂરો, પણ તોય છતાં એમ તો આપણે રેડી દઈ તો વધારે સારું.
હા હા, તો વાંથી ઉપાડ્યો એટલે થોડુંક તો રેડવું જ પડે.
પછી તો મોટર ચાલુ કરશું એટલે આમ નળી મૂકશું ને એટલે આખો ધોરિયો પી જાય, કારણ કે એટલા એટલા ફૂલઝાડ મોટા થઈ પછી પાણી વધુ જોઈએ ને ડોલે ડોલે જલ્દી પી ન રે.
હા, ગલગોટા તો વાવી જ છી, પણ આપણે ગુલાબના જે ઝાડ વાવ્યા હતા એ ડાયરું વાવી હતી એટલે લાગી નહીં. એટલે આપણે પછી ગોંડલથી સ્પેશિયલ લઈ આવ્યા છે ગુલાબના રોપા. ચાર જાય ચાર રોપા છે. બે જે આપણે એકદમ ઘાટી પાંદડીવાળા ગુલાબ આવે.
એ ત્રણ દી લગન ન લંઘાય, ત્રણ ચાર દી લગન એવું ને એવું રે.
હા, આપણે લગ્ન પ્રસંગમાં હારમાં જે ચોંટાડેલા હોય ને એ તમારે બે ત્રણ દી લગ્યા ગુલાબ લંઘાય જ નહીં.
હા
એટલે એ બે રોપા છે. આ આપણે દેશી છે જે રે રાબેતા મુજબ બધાને ઘરે હોય.
હા, ગુલાબ
અને આ એક કયો કલર કહેવાય નહીં ને, કેસરી કલરનું એક લેવા અને એક આપણે દેશી તો છે.
કેસરી.
એટલે ચાર લેવા ને એક છે એટલે પાંચ થઈ જાય. આપણે પછી ગલગોટા ફૂલની જરૂર નહીં પડે જો આ હરખાઈ ઉજરી જાય ને તો.
હવે તો ઉજરવા જ જોઈને, ફૂલનો શોખ એટલો પણ ઉજરતા નથી.
હા, એટલે આજુ ખલે નહીં વાંધો આવે.
ફૂલ વાવા ફૂલ વાવા, ગુલાબે એવા ગમે અને વાડી લાગે કેવી સરસ ગુલાબ હોય છે.
હા, એટલે હવે આપણે ગુલાબી વાવી જ દઈએ અત્યારે.
પેલું ગુલાબ આપણે દેવાંશનો ફેવરિટ કલર પિંક કલર, એટલે તો એને બધી વસ્તુ પિંક જ જોતી હોય, એટલે એના પપ્પાએ ગુલાબે એક તો પિંક લઈ આવ્યા જ છે.
એને ગમે લેવું પડે ને,
હા, હે ભોળિયાનાથ, હવે આમાં ફૂલ આવે ને તમને ચડાવું. આમાં પછી છે ને થોડુંક આમ ખામણું કરી નાખવું એટલે પાણી ભર્યું રે.
હમણું તો કરવું જ પડશે.
એ લાલ કલર જેવું છે, લાલ એની ને ઓલ રાણી ગુલાબી જેવું. હા, અને હવે આ બે રાણી ગુલાબી કલરના રોપા છે ને એ બે બાજુ બાજુ વાવી દેજો હશે, એટલે આપને ખબર પડે ને એમ. અને આ આપણે રોપડા લીધા છે પણ આમાં ફૂલ બહુ ઓછા આવે, પણ દેવાંશી પપ્પા કે ભલે ઓછા આવે પણ હારા આવે ને એટલે એવા બે લીધા.
આમાં ફૂલનું પ્રમાણ ઓછું છે એ વાત છે.
હં ઓમાં આવે જો, ઓમાં ત્રણ હે આવેલા જ અત્યારે, આમાં એમ નો આવે, આમાં ઓછા આવે. મોટો છોડ થાય તો ચાર પાંચ એમ હોય ને ઓમાં તો કેટલાય હોય મોટો થાય પછી.
અને આપણે વાવવાનું થોડુંક આયોજન ફર્યું, કારણ કે અહીં બધે ધોવાઈ ગયું છે, નકર અસલ આપણે આમ કાયદેસર હાલ કરવા નથી, પણ હવે કઈ વાંધો નહીં, થોડુંક ફેરફાર બીજું હું.
હમ આમ આમ થઈ જતા. હું હમ આજે હાંબા પાયસમ નામ જ આપવાનું આવે, હાંબા પાયસમ. એટલે અમારા બા તો હે ને હાંબો જ ખાહે, ઈ બટેકા કે કોઈ પણ વસ્તુ બીજું કઈ નહીં કઈ ને ફ્રૂટ ખાય, કેળા ને એવું. એટલે આપણે કેળા લીધા છે પણ હંતાડીને રાખવા પડે એવું છે. ભાઈને થોડુંક જો શરદી જેવું છે એટલે ભાઈને બતાવવાના નથી કેળા. ને બાને કીધું ખાવા હોય ને તો ખબર ન હોય ને એમ ખાઈ લેવા.
એને કેળા ખાવા લઈ આવજો ને હાટું.
હા,
અને આમાં એને દેવાંશી પપ્પા, નાંદી બાપા ને અમારા હાટું બનાવી સૂકી ભાજી અને ફરાળી ચેવડો અને કેળા લગભગ દેવાંશી પપ્પાએ ખાઈ લીધા છે. લઈ આવ્યો હોય એટલે ખાઈ જ લીધા હોય ને, કા દેવાંશ? એક અમારે દેવાંશ ને મારે જ નથી ખાવાના. હાલો હવે ફરાળ કરવા બે જાય. ખરેખર તો હાંબાન ખીર જ ખાવાની હોય, પણ હવે બધાય બધું ખાય એટલે આપણે બધા હારે બધું ખાઈ.
જો અત્યારે આપણે જવાનું છે ભાયાવદર પાંચમના મેળામાં, અને મેળો હોય એટલે લગભગ તો કોઈને કેવું ન પડે, ત્યારે જ હોય.
એવું નથી હો, આપણે જવાનું મારું મૂડ જ નહોતું, મને નહોતું, કારણ કે મારી રૂહી દેવાંશી નથી ને એટલે મારે મેળામાં ન જવું હોય.
હા
પણ સંગીતા ભાભીને ફોન આવ્યો કે અમે તો બધા છે ને હાલો, એવું ન હોય કે મેળામાં અમારી ગાડીમાં હાલો, કે તમારી ગાડી નથી લેવી, કે અમારી ગાડીમાં જગ્યા જ છે. તો અમે કીધું હાલો થોડીક વાર જઈ આવી, નકર રૂહી દેવાંશી હોય ને તો પોર આપણે ઈકો બંધવીને ગયા હતા, ફરજિયાતનું જ હોય, પણ એ નથી.
હા હા, એ વાત
દેવાંશને હજી અમારે કઈ શોખનો ક્યાંય લઈ નથી જવાનો, ફરજિયાત થાય ત્યાં જ લઈ જવાનો. હજી એને ડોક્ટરે અમને પાંચ વર્ષ ધ્યાન રાખવાનું કીધું છે, એટલે અમે એને તો ક્યાંય લઈ જવાનું રાખી જ નહીં.
સારું સારું, હાલો જો હોરન મારે.
હાલો હાલો,
જો અત્યારે આપણે પોઈગા હી ચિત્રાવડ એટલે કે બૈડિયાના બાજુના ગામમાં. તો અહીંયા તો વરસાદ માંડ્યો હે જાલી જાલી આવવા. ભાદરવાનો વરસાદ એ પાછો એવો હોય ને કે મોટા સાટે આવે હે. જો આમાં જઈ લે કેવો પડે હે.
પાણી આ તો બધું
જો હવે મેળામાં જો છે ને તો લગભગ મેળામાં ત્યાં જઈને આપણે નક્કી નહીં કરી શકીએ મેળો કરવો કે ન કરવો,
ભાઈ હવે ચક્કર મારી પાછા ઘરે.
કારણ કે અહીંયા તો બહુ વરસાદ છે. ચિત્રાવળ આપણા બૈડિયાથી પાંચ કિલોમીટર થાય આપણે. જોઈ લે ખેતરમાં પાણી ન થમાતા.
આપણે બૈડિયામાં કેવો તડકો હતો ને અહીંયા એવો ઓછો.
જો હવે આપણે પોગી ગયા મેળામાં.
મેળામાં
મેળે મેળે જવું ને મેળે મેળે આવવું એનું નામ મેળો.
એના મેળા
રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા. ગૌ સેવા માટે, નિરાધાર ગાયો માટે, અશક્ત ગાયો માટે.
મંદિર બતાવો.
હવે ક્યાં છે? નાના છોકરાને બેહવાનું છે, મોટાને ક્યાંય છે જ નહીં ચકડોળ કે કાંઈ. ઘરે તો એવું વિચાર્યું હતું કે હશે ચમક બેસ, અહીંયા તો ખાલી ચક્કર મારીને વહી જવાનું છે. એવા જ નથી, નકર આમાં બેહાય.
જો હવે આપણે મેળો કરી મેળે મેળે ભાઈ ગયા એની રીતે ઘરે, કારણ કે મેળો તો આમ તો બહુ મજા આવે એવો હતો, કારણ કે ગરમી નહોતી, વરસાદી વાતાવરણ હતું.
ટ્રાફિક એટલી નહોતી જેટલી પબ્લિક હોવી જોઈએ ને એટલી પબ્લિક નહોતી.
હા હા, એટલે મજા આવી બધાને.
હા,
જો આપણે ભાયાવદર થી થોડાક નીકળ્યા દોઢ કિલોમીટર આ બાજુ, તો અહીંયા બધે આપણે ખેતરોમાં ધોમ પાણી આયલા જાય છે, એટલે વરસાદ બહુ સારો છે. અને બૈડિયાના વાવડ હાંભળા છે કે અહીંયા ધોમ પાણી જાય છે ખેતરોમાં.
ભાયાવદરમાં વરસાદ નથી ને એ માતાજીને પ્રાર્થના કરી હોય જે સ્ટોર વાળા બધા બેઠા હોય ને એણે, એટલે એની સાંભળી.
હા, એટલે ખાલી મેળા પૂરતો જ વરસાદ નથી, બાકી મેળો મૂકીને ભાયાવદર આખું મૂકીને પરબારો વરસાદ છે એમ.
હા હા, એટલે એ બિચારા કમાઈ લે ને, હવે છેલ્લો દિવસ છે.
હા, જો આપણે આવ્યા ગામમાં તો અહીંયા તો ધોમ નદી આવી ગઈ છે. જઈ લે પાણી આયલું જાય. હવે જઈ લે,
ઉતરી ગયું બા એમ કેતા હતા પાણી પાણી છે, કેવું પાણી આવે દોડું દોડું.
ડોરું થઈ ગયું ને એટલે ધોમ પાણી ગયા ખેતરોમાં.
આટલો વરસાદ રસ્તામાં આપણે આવ્યા ક્યાંય નહોતો, બૈરિયામાં જ વરસાદ હોય.
જઈ લે કેટલું જાય હે પાણી. આ ડોરું પાણી છે ને એટલે ધોમ પાણી ગયા ખેતરું બાઈને.
અરે આવીને એટલે દેવાંશ પ્રશ્ન ન કરે, કઈક રમકડું લઈ હોય ને એટલે કે તમે કઈ બાજુ ગયા હતા, ખુશ થઈ ગયા આવી. જો
નકર તો એમ પૂછે કેમ ગયા તા, કેમ નો લઈ ગયા?
મને કામ ન લઈ ગયા એમ. વાડીએ ગયા હોય ને તો પ્રશ્ન થાય કામ ન લઈ
હા,
એથી કરીને ત્યાં કાં હતા
ગયા, કામ ન લઈ ગયા. જો
એટલે બોટલ આવી એ.
થાર હે થાર.
તાર છે તારો બે જા ને બે જા, હાલે તોય કઈ નો થાય. બીજા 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 હા જો આય પગ દઈ દે બીજા. હા
એ પડી જવું છે એમનો એવામાં જ હાંકવાની કે.
કેમ આપવાની તોય કઈ થાય નહીં, એવી મજબૂત છે એમ.
હા
દેવાંશ બેહી નાખે ને તોય. કા દેવાંશ ગમે ગાડી ગમે તને?
દેવાંશ, તને કયું રમકડું ગમ્યું?
કયું ગમ્યું? આ ગમ્યું કે આ કયું ગમ્યું? એને આ ગમ્યું.
હા, ઓય ગમે.
આ સસ્તું હોય ને ગમે, મોંઘું નો ગમ્યું.
આ કેટલાનું જો?
છોકરાઓ નક્કી જ ન હોય હું ગમે ઈ કા.
આ ગાડી નથી ગમતી?
એ બે રૂપિયાની આવી છે.
ગાડી નથી ગમતી એલા?
કેટલાની
ગમે
બે રૂપિયા એટલે બે હજાર.
ગમે છે? ના બે હજાર દેવાંશ કે છે બે રૂપિયા.
કા Devansh? તો હજી મોટો થાય એટલે ઓલી થારે છોડાવશે આ દીકરો, કા ભાઈ? એટલે હવે આપણે બાને પૂછી કે વરસાદ કેવો વરસ્યો અહીંયા, આપણે તો હતા નહીં.
જો વાગે વાગે વરસાદ હારામાં હારો એ મીંડો તો દેવા જાલી જાલી.
અને બાએ તો ફોન કર્યો,
મને તો ફાર હતી કે આ આવી નહીં હગે, બેસી અમે કાંઠે તાતા રહી ગયો.
રહી ગયો ને એટલે પાણી ઉતરી ગયું, એટલે આપણે આ કાંઠે આવી ગયા. અને ગયા તા આપણે મેળામાં મોડા, એટલે આવી મોડા, બાકી તો કઈ બહુ ફૈરા નથી ત્યાં, પણ રસ્તામાં જ ટાઈમ ગયો.
ચાર વાગે ગયા હતા ને, સાડા ત્રણ
સાડા ત્રણે થઈ ગયા, સાડા ત્રણે વહી ગયા હતા.
સાડા ત્રણ પોણા ચાર થયા તા.
હા, આ રહ્યું
અને સાડા સાત થયા.
હમ.
આખું, આ આખું કહેવાય છે.